માંગરોળ તાલુકામાં વાંકલ ખાતે આમ આદમી પાર્ટી મધ્યસ્થ કાર્યાલયનું વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું. માંગરોળ તાલુકામાં વાંકલ ખાતે આમ આદમી પાર્ટી મધ્યસ્થ કાર્યાલયનો વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં surat જિલ્લાના આમ આદમી પાર્ટીના મહામંત્રી સ્નેહલભાઈ વસાવા, માંગરોળ તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ શિરીષભાઈ ચૌધરી, ઉમરપાડા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રણજીતભાઈ વસાવા, માંગરોળ તાલુકાના મહામંત્રીશ્રીઓ, ઉમરપાડા તાલુકાના મહામંત્રીશ્રીઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તથા ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગોપાલભાઈ ઇટાલિયાએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટી મધ્યસ્થ કાર્યાલયની પ્રજાલક્ષી કામગીરી કરવામાં આવશે, લોકસંપર્ક પણ વધુ મજબૂત બનશે એમ જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, મારું નામ સ્નેહલ વસાવા, આમ આદમી પાર્ટી surat જિલ્લા મહામંત્રી, 156 માંગરોળ વિધાનસભા પ્રભારી. આજરોજ માંગરોળ વિધાનસભામાં મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. આ શુભ પ્રસંગે વિસાવદરના ધારાસભ્ય શ્રી એ ગોપાલ ઇટાલિયા પધારી રહ્યા છે અને તમામ 156 માંગરોળ વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી સૈનિકોમાં ખૂબ ઉત્સાહનો માહોલ આજે જોવા મળ્યો છે. આવનારા સમયમાં આમ આદમી પાર્ટી ઉમરપાડા તાલુકો અને માંગરોળ તાલુકામાં ખૂબ મજબૂતાઈથી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ લડશે.
હું શિરીષ ચૌધરી, માંગરોળ તાલુકા આમ આદમી પાર્ટી સંગઠન પ્રમુખ. આજે વાંકલની પાવન ઐતિહાસિક ધરતી પર આજે આમ આદમી પાર્ટીનું કાર્યાલય જે સમાજના વિકાસ માટે, સમાજના પ્રશ્નો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા, અમારા શિક્ષિત ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા દ્વારા ખુલ્લું મૂકવામાં આવે છે. આજે જે કાર્યાલય આજુબાજુના દરેક વિસ્તારના લોકોને, ખેડૂતોને, વિદ્યાર્થીઓને સહયોગ અને મદદરૂપ થશે. એમની સરકાર તરફથી આવતી યોજનાઓ તથા શિક્ષકો, બાળકોની શિષ્યવૃત્તિ તેમજ અન્ય જે પણ એમની જરૂરિયાતો છે, એમની આ કાર્યાલયથી અમે એમને સેવા આપવાનું આજે વચન આપીએ છીએ અને અપીલ કરી છે કે દરેક લોકો આ કાર્યાલયનો લાભ લે. જય હિન્દ, જય જોહાર.
આજે surat જિલ્લાના માંગરોળ વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કરવામાં આવ્યો છે. આજે અમારા સ્થાનિક આગેવાન ભાઈ શ્રી સ્નેહલભાઈ વસાવા અને શિરીષભાઈ બંનેના નેતૃત્વમાં અને અમારા પ્રદેશના નેતા શ્રી રામભાઈ ધડુકના પ્રેરક ઉપસ્થિતિમાં આજે આ માંગરોળ વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ થયો છે. આ કાર્યાલય બનવાના કારણે આમ આદમી પાર્ટીના સંગઠનનું કામ ખૂબ મજબૂત બનશે. આ કાર્યાલયના માધ્યમથી લોકસંપર્ક અને લોકસેવાનું કાર્ય પણ ખૂબ મજબૂતીથી આગળ વધશે એવી હું સૌ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને શુભેચ્છા પાઠવું છું.
અમીરસિંહ ચૌહાણ, માંડવી.